નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ ગુજરાતી સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ફતેહપુરા વિસ્તારના શ્રી બાળ યુવક મંડળ દ્વારા અમરનાથ બાબાના લોક દર્શનના ડેકોરેશનની સાથે ભક્તો શિવલિંગ પર જળ અભિષેક કરવાનો લાભ મેળવશે ડેકોરેશનને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે વડોદરામાં ભાદરવા સુદ ચોથ થી દસ દિવસ માટે આતિથ્ય માનવા પધારેલા વિઘ્ન ગણેશજીના આગમનથી શહેર ગણેશમય બની ગયું હતું મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં વડોદરામાં ધામધૂમપૂર્વક ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે ઉત્સવ નગરી વડોદરામાં ઠેર ઠેર નાના મોટા ગણેશ મંડળો તેમજ ગણેશ ભક્તો દ્વારા ઘરમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે અને લોકોમાં જાગૃતિ આવે તેવી વિધિ થીમ સાથે અનોખું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે ત્યારે વડોદરા જિલ્લાના આવેલા શ્રી બાળ યુવક મંડળ દ્વારા પ્રથમ વખત સંસ્કારી નગરી વડોદરામાં અમરનાથ દાદાના લોક દર્શન કરવા માટે ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે જેમાં ગણપતિ બાપા શિવલિંગ પર અભિષેક તો કરશે જ પણ ભાવિક ભક્તો પણ શિવલિંગ પર જળ અભિષેક કરવાનો લાભ મેળવી શકશે તેમજ અમરનાથ ગુફાનું ભવ્ય લોક લોક દર્શન પણ કરી શકશે હાલ આ ડેકોરેશનને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અમે રાખ્યું છે આ ફરી અમરનાથ બોલાવી વડોદરામાં જેથી લોકોને જમ્મુ કાશ્મીર જવું ના પડે આપડે એવું સારું કામ કર્યું છે કે લોકોને વડોદરામાં જમ્મુ કાશ્મીર બનાવ્યું છે અમે આ પીઓપી નું બનાવ્યું છે બે મહિના થી કામ ચાલુ છે અમારું અને સરસ એટલું આયોજન કર્યું છે લોકોને દર્શન કરવા બી મજા આવશે અને ફરતા રહેશે સારી રીતે કામ બી કર્યું છે લોકોને ફરવાનું છે મેન ગુફા બનાવી છે અમે એટલી આર્ટિફિશિયલ બનાવી છે કે લોકોને ફરે છોકરાઓ બી જોવે કે કેવું કામ કર્યું છે જો મોટા લોકોને બી ઉમરવાળાનું બી સારું કામ છે કે એમને ફરવાનું છે અમરનાથ જેવું જોયું ના હોય કોઈ દિવસ દર વર્ષના જે આ ફેરીએ બી અમે યુનિટ કામ કર્યું છે અમે બાબા અમરનાથને વડોદરામાં લાયા છે જેથી લોકોને દૂર જવું ના પડે અહીંયા દર્શન સુખ શાંતિને ફરીને હર ફરીને કરીએ એવું કામ કર્યું છે આપણે આ ફેરી એટલે આ ફરી અમરનાથની અમે ગુફા બનાવી છે જેથી ગણપતિ બાપ્પા એમના પિતાને જળ અભિષેક કરી રહ્યા છે વડોદરાને આપણે મેસેજ આપ્યો છે કે જે અમરનાથમાં લોકો જઈ રહ્યા છે દૂર જઈ રહ્યા છે એ વખતે અમે દર્શન અહીંયા કરવા માંગે છે કે લોકોને દૂર જવું ના પડે એટલે આ ફરી અમે એ થીમ રાખી કે લોકોને દૂર જતાં વડોદરામાં દર્શન મળીએ એ અમે